ભારતીય સેનાના જવાનોના અપ્રતિમ શૌર્ય અને બલિદાનને વંદન કરવા તથા પર્યાવરણ સંરક્ષણ પ્રત્યે જાગૃતિ લાવવાના ઉમદા હેતુ સાથે ગુજરાત સરકારે એક અનોખો કાર્યક્રમ આયોજિત કર્યો છે. આગામી 14 જૂન 2025ના રોજ પ્રસિદ્ધ યાત્રાધામ અંબાજી ખાતે ભવ્ય સિંદૂરવનનું નિર્માણ કરવામાં આવશે. આ પ્રસંગે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની ઉપસ્થિતિમાં 1008 બહેનો દ્વારા એકસાથે સિંદૂર વૃક્ષનું વાવેતર કરવામાં આવશે. આ સિંદૂર વનનું નિર્માણ ભારતીય સેના દ્વારા સફળતાપૂર્વક પાર પાડવામાં આવેલા ઓપરેશન સિંદૂરના સન્માનમાં કરવામાં આવી રહ્યું છે. ઓપરેશન સિંદૂર એ આપણા વીર જવાનોના અદમ્ય સાહસ અને રાષ્ટ્ર પ્રત્યેની અડગ નિષ્ઠાનું પ્રતીક છે. આ સિંદૂર વન દ્વારા ગુજરાત સરકાર શૌર્ય, આધ્યાત્મિકતા અને પર્યાવરણ સંરક્ષણના દ્રષ્ટિકોણે એક અનોખું પગલું ભરી રહ્યું છે, જે સેનાના જવાનોના બલિદાનને કાયમ માટે યાદગાર બનાવશે. આ ભવ્ય કાર્યક્રમના સુચારુ આયોજન માટે બનાસકાંઠા જિલ્લા કલેક્ટર મિહિર પટેલના અધ્યક્ષસ્થાને કલેક્ટર કચેરી પાલનપુરમાં સંબંધિત અધિકારીઓને એક મહત્વપૂર્ણ બેઠક મળી હતી. બેઠકમાં જિલ્લા કલેક્ટરે જણાવ્યું હતું કે સિંદૂર વન કાર્યક્રમ એ માત્ર વૃક્ષારોપણ નથી, પરંતુ તે આપણા વીર જવાનોના શૌર્ય, આપણી સંસ્કૃતિ, આધ્યાત્મિકતા અને પર્યાવરણ પ્રત્યેની સંવેદનાને ઉજાગર કરે છે. તેમણે કાર્યક્રમની દરેક વ્યવસ્થા સુચારુ રીતે ગોઠવાય તે માટે સંબંધિત અધિકારીઓને સૂચનો કર્યા હતા. આ બેઠકમાં જિલ્લા વિકાસ અધિકારી એમ જે દવે, વન સંરક્ષક ચિરાગ અમીન, અધિક્ષા જિલ્લા કલેક્ટર સીપી પટેલ સહિત અન્ય સંબંધિત અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ સિંદૂર વન માત્ર એક વૃક્ષારોપણ કાર્યક્રમ નહીં, પરંતુ શૌર્ય અને પ્રકૃતિના સંગમનું એક પ્રેરણાદાયક પ્રતીક બની રહેશે.